ટેરિફ, ટેરિફ, ટેરિફ. અત્યારે તમે આ શબ્દ દરેક જગ્યાએ સાંભળતા હશો અને તમે એ પણ સાંભળ્યું હશે કે અમેરિકાએ ભારત ઉપર 26% ટેરિફ લગાવ્યો છે. ત્યારે ચાલો એ જાણી લઈએ કે આ ટેરિફ શું છે. ટેરિફ એ એક દેશ દ્વારા બીજા દેશમાંથી આયાત કરેલા માલ ઉપર લાદવામાં આવતો કર છે. જ્યારે કોઈ વિદેશી માલ કોઈ દેશમાં આવે છે ત્યારે તેના ઉપર આયાતકારે આ કર ચૂકવવો પડે છે. ટેરિફના અનેક પ્રકાર છે. એડવેલમોર ટેરિફ હેઠળ ઉત્પાદનના મૂલ્યની એક નિશ્ચિત ટકાવારી, જેમ કે 10% વસૂલવામાં આવે છે, જ્યારે ચોક્કસ ટેરિફ હેઠળ પ્રતિ યુનિટ, જેમ કે 50 રૂપિયા પ્રતિ કિલો, એક નિશ્ચિત રકમ વસૂલવામાં આવે છે. પારસ્પરિક ટેરિફ એક એવો ટેરિફ છે જે કોઈ દેશ બીજા દેશ દ્વારા લાદવામાં આવેલા ટેરિફના જવાબમાં લાદે છે અને ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર આ જ ટેરિફ લાદ્યો છે.